તો ડાકોરથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ડાકોરમાં પૂર્વ મેનેજર ઉપર પોલીસ ફરિયાદ થઈ છે. ડાકોરમાં પૂર્વ મેનેજર ઉપર પોલીસ ફરિયાદ કે જ્યાં યાત્રાધામ ડાકોરમાં મંદિરમાં હતા પૂર્વ મેનેજર, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડરાય મંદિરમાં હતા મેનેજર, ત્યારે પૂર્વ મેનેજર પ્રફુલ્લ ચંદ્ર શાસ્ત્રી ઉપર ફરિયાદ કે જ્યાં ચિઠ્ઠી બનાવી રૂપિયા ઉપાડી ન કરાવ્યા જમા. ત્યારે સ્પેશિયલ ઓડિટમાં જે ક્વેરી આવતા મામલો સામે આવ્યો હતો અને જ્યાં કમિટીની મંજૂરી વગર જે ખોટો ડીઝલ ખર્ચ બતાવવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જે કહી શકાય ડાકોરથી આ મહત્વપૂર્ણ સમાચાર છે કે જ્યાં ડાકોરમાં જે પૂર્વ મેનેજર હતા તેના ઉપર પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. યાત્રાધામ ડાકોરમાં પૂર્વ મેનેજર હતા, સુપ્રસિદ્ધ યાત્રાધામ જે રણછોડરાય મંદિરમાં મેનેજર તરીકેની ફરજ બજાવતા હતા, ત્યારે પૂર્વ મેનેજર પ્રફુલચંદ્ર શાસ્ત્રી ઉપર ફરિયાદ થવામાં આવી છે, જ્યાં ચિઠ્ઠી બનાવી અને રૂપિયા ઉપાડી જમા ન કરાવ્યા હતા અને જેને લઈને સ્પેશિયલ ઓડિટમાં ક્વેરી આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે કમિટીની મંજૂરી વગર ખોટો ડીઝલ ખર્ચ બતાવાયો હતો.
ગૌશાળા ટ્રસ્ટની અંદર ડાકોર ટેમ્પલ કમિટીમાં મંજૂરી મેળવ્યા વગર જે ખર્ચા કર્યા અને જે ટ્રસ્ટને ધ્યાનમાં રાખ્યા વગર બેદરકારી અને વિશ્વાસઘાત કરીને જે ખર્ચાઓ કર્યા છે અને જે ચૂકવણી કરવામાં આવેલી છે તે સંબંધે ઓડિટ થતા આ સંબંધે પુરાવા જોઈ ફરિયાદ કરવામાં આવેલી છે. ગૌશાળા ટ્રસ્ટની અંદર ડાકોર ટેમ્પલ કમિટીમાં.